ધાંગધ્રામાંથી સગીરાને ભગાડી જનાર આરોપીને ઝારખંડના નક્સલ પ્રભાવિત વિસ્તારમાંથી પકડતી ધાંગધ્રા સિટી પોલીસ. ધાંગધ્રા પંથકમાં મજૂરી કામ કરતા અને સગીર વયની દીકરીને ફોસલાવી ઝારખંડના નક્સલી વિસ્તારમાં છુપાઈ બેઠેલા ઈસમને બાતમીદાર નેટવર્ક તેમજ લાઈવ લોકેશનના આધારે આબાદ ઝડપી લેવામાં ધાંગધ્રા પોલીસ સફળ થઈ છે. મળતી વિગત મુજબ આરોપી દીપક સીતારામ મંડલ મૂળ ઝારખંડના દમકુ વિસ્તારનો રહેવાસી છે, જે ઝારખંડ અને પશ્ચિમ બંગાળ સરહદ ઉપર આવેલો નક્સલ પ્રભાવિત વિસ્તાર છે. દીપક મંડલ ધાંગધ્રા પંથકમાં આવેલી ફેક્ટરીમાં મજૂરી કામ કરતો અને સાથે કામ કરતી સગીર વયની દીકરીને ફોસલાવી ભગાડી ગયો હોવાની ગંભીર ફરિયાદ તેના ઉપર નોંધાઈ હતી. ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક ઝેડી પુરોહિત સગીર દીકરીઓના કેસ બાબતમાં હંમેશા આકરું વલણ અને ફાસ્ટ એક્શન લેવા માટે જાણીતા છે. આ કેસમાં પણ સ્પેશિયલ ટીમની દેખરેખમાં આરોપીને પકડી પાડવા રાત દિવસ મહેનત ચાલુ હતી, જે દરમિયાન જ ફેક્ટરીમાં કામ કરતા અન્ય મજૂરો સાથે મિત્રતા કેળવી વિશ્વાસમાં લેતા આરોપી મૂળ ઝારખંડના દમકુનો છે અને હાલ તેની પાસે આ ફોન નંબર છે. ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત અને પીઆઈ મસી તરત એક્શન મોડમાં આવી આરોપીનું લાઈવ લોકેશન મેળવતા બાતમી હકીકતવાળી જગ્યાએ મળી આવ્યું. ત્યારબાદ પીએસઆઈ વાઘેલા, કોન્સ્ટેબલ ખુમાનસિંહ, માંગીલાલ પઢિયાર અને રિંકુબેન સહિતની ટીમ ઝારખંડ લોકેશનવાળી જગ્યાએ પહોંચી પ્રથમ સગીરાની હાજરી ચેક કરી તેની સલામતી સુનિશ્ચિત કરી આરોપી દીપક મંડલને દબોચી લઈ ધાંગધ્રા ખેંચી લાવી હતી. રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.